મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં Swift ગાડી જોઈ રહ્યા છો. Swift dizire ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Swift dizire ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મોડલ બે હજાર વીસનું મોડલ છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે Swift dizire વેચવાની છે. તે પહેલાં મિત્રો, જો તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર પર વાહનની બધી જ માહિતી મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. Swift dizire બે હજાર વીસનું મોડલ, વન ઓનર ગાડી જોવા મળે રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે છે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે જો આ Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Swift dizire વેચી દેવાની છે. બે હજાર વીસનું મોડલ, વર્ઝન વિશે વાત કરી દઉં તો Z X I plus version છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, વન ઓનર ગાડી. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી સાઠ હજાર કિલોમીટર ચાલેલી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સ સુરતમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ પચાસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Swift dizire વેચવાની છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે, તેમજ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Swift dizire વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે સુરત ત્યાં ગુજરાત મોટર્સમાં જઈ શકો છો. ત્યાં જઈ તમે રૂબરૂ મુલાકાત લઈ, કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Swift dizire ખરીદી શકો છો. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું.